વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં ચાલુ પરીક્ષાએ મહિલા સ્ક્વોડે વિદ્યાર્થિનીને ટી શર્ટ ઉપર કરવા કહ્યાનો આક્ષેપ થયો છે. આ મામલે કુલપતિએ તપાસના આદેશ આપ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સંલગ્ન કોલેજોમાં હાલ રેગ્યુલર તેમજ એટીકેટીની પરીક્ષાઓ ચાલી રહી છે, જેમાં ગેરરીતિ કરતા વિદ્યાર્થીઓને પકડવા માટે સ્ક્વોડની ટીમ તૈયાર કરાઈ હતી. જેમાં આ વર્ષે પહેલી વખત મહિલા સ્ક્વોડની ટીમ તૈયાર કરાઈ હતી, જેમની કામગીરીને લઈ કેટલીક કોલેજોમાં વિદ્યાર્થીનીઓએ મૌખિક ફરિયાદ કરી હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીનીઓએ ફરિયાદ કરી હતી કે પરીક્ષા દરમિયાન મહિલા સ્ક્વોડ દ્વારા વર્ગખંડમાં ટી શર્ટ ઉપર કરવા માટે કહેવાયું હતું. કામરેજ અને ભરૂચની કોલેજોમાં ફરિયાદ ઉઠી છે. આ ફરિયાદને પગલે કુલપતિએ જણાવ્યું હતું કે કોઈ લેખિતમાં ફરિયાદ મળી નથી, તેમ છતાં તપાસના આદેશ આપ્યા છે. જે કોલેજના વર્ગખંડમાં મહિલા સ્ક્વોડ દ્વારા ચેકિંગ દરમિયાન અયોગ્ય વર્તન કર્યું હશે તો તેના માટે જે તે વર્ગખંડના સીસીટીવી કેમેરા પણ તપાસવા માટે સૂચના આપી દેવાઈ છે. જો મહિલા પ્રોફેસરની ભૂલ જણાઈ આવશે તો તેમની સામે શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર ચાલતી પરીક્ષાની અંદર મહિલા સ્ક્વોડની કામગીરીને લઈને જે માહિતીઓ બહાર આવી હતી, એના સંદર્ભમાં યુનિવર્સિટીના મોનિટરિંગ સેલની અંદર એની ફૂટેજો ચેક કરતા એ રેગ્યુલર ચેકઅપ માલુમ પડ્યું છે. સામાન્ય રીતે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ભણતા હોવાથી રેગ્યુલર સ્ક્વોડ તેઓની જોડે સંપર્ક કરી શકતી હોતી નથી. એને અટકાવવા માટે જ મહિલા સ્ક્વોડ રાખવામાં આવી છે, જે પુરુષ અને મહિલા બંને વિદ્યાર્થીઓને ખૂબ સરળતાથી એને ચેક કરી રહ્યા છે. આ અટકાવવા માટે જ આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવી રહી હોય એવું માલુમ પડે છે. આથી કોલેજોને પણ જણાવવામાં આવે છે કે પરીક્ષા દરમિયાન જે લોકો અંદર કેમ્પસમાં હોય તેને સંપૂર્ણપણે દૂર રાખવામાં આવે, જરૂર પડે સ્થાનિક પોલીસની મદદ પણ લેવામાં આવે અને અમે આ પ્રકારની માહિતી આપનારને જો અમારી પાસે બરાબર માહિતી આવી જાય કે તરત જ અમે એની સામે પોલીસ કાર્યવાહી પણ કરીશું. આ તો યુનિવર્સિટીની પરીક્ષાને એની જે પારદર્શિકા છે તેને તોડવાનો એક એક પ્રકારનો યોજનાપૂર્વક પ્રયાસ છે, એને અમે ચોક્કસપણે દૂર કરીશું. અને સાથે સાથે તમામ વિદ્યાર્થીઓને પણ વિનંતી અને વિદ્યાર્થીનીઓને વિનંતી કે જે સ્કોડ આવે જે છે તેને સંપૂર્ણપણે સહકાર આપે.
Bureau report, S twenty four news, Surat.